પ્રધાનમંત્રી મોદીએ આંધ્રપ્રદેશના કુર્નુલમાં તેર હજાર ચારસો ત્રીસ કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ્સનો શુભારંભ કરાવ્યો. નવી દિલ્હીમાં ભારત બ્રાઝિલ વેપાર વાટાઘાટો દરમિયાન વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ભારતને છેલ્લા ચાર વર્ષમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર ગણાવ્યું અને આગામી વીસ વર્ષ સુધી આ વૃદ્ધિ ટકાવી રાખવાનો લક્ષ્ય કર્યો વ્યક્ત. ભારતનો પાકિસ્તાન અફઘાન સરહદ સંઘર્ષ પર કડક સંદેશ. ભારત કાબુલની સ્વતંત્રતાને સમર્થન આપે છે. ભારતનું કહેવું છે કે પાકિસ્તાન આતંકવાદી જૂથોને આશ્રય આપે છે અને તેમને પ્રાયોજિત કરે છે. ભારતે ઇસ્લામાબાદને તેની પોતાની નિષ્ફળતાઓ માટે પડોશીઓને દોષ આપવા બદલ આડે હાથ લીધું. ભારતનું કહેવું છે કે અફઘાનિસ્તાન તેની સાર્વભૌમત્વ પર ભાર મૂકે છે, તેથી પાકિસ્તાન નારાજ છે. રાજસ્થાન હાઇવે પર ભયાનક અકસ્માત, સ્કોર્પિયો અને ટ્રેલરની ટક્કરમાં ચાર જીવતા ભૂંજાયા, વાહનો રાખ થઈ ગયા. મધ્યપ્રદેશના ચોંકાવનારા સમાચાર, પત્ની સાથેના આડા સંબંધોના કારણે વ્યક્તિએ તેના કઝિનને ગોળી મારી અને માથું કાપી નાખ્યું. પોલીસ પાંચ આરોપીઓની શોધખોળ કરી રહી છે. ભારતના વિદેશ મંત્રાલયે વડાપ્રધાન મોદી અને યુએસ પ્રમુખ ટ્રમ્પ વચ્ચે તાજેતરમાં કોઈ ફોન કોલ થયો હોવાનો ઇનકાર કર્યો છે. આ સ્પષ્ટતા ટ્રમ્પના એ દાવાના જવાબમાં કરવામાં આવી છે કે મોદીએ તેમને રશિયન તેલની આયાત બંધ કરવાની ખાતરી આપી હતી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં આપના બે નેતાઓની ધરપકડની નિંદા કરી છે અને રાજ્ય સરકારને વિરોધ કરી રહેલા ખેડૂતો સામે દાખલ કરાયેલા કેસ પાછા ખેંચવા અપીલ કરી છે. સાડત્રીસ વર્ષના હૈદરાબાદના એક યુવક સાથે કથિત રીતે જોબ એજન્ટે છેતરપિંડી કરી અને તેને રશિયા મોકલી દીધો, જ્યાં તેને યુક્રેન સામેના યુદ્ધમાં લડવા માટે ભરતી કરવામાં આવ્યો હોવાના અહેવાલ છે. આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાજીનામા આપનાર નિષ્ફળ મંત્રીઓને ધારાસભ્ય પદેથી દૂર કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો. પંજાબ ડીઆઈજી હરચરણ ભુલ્લરની ધરપકડ, ઘરમાંથી પાંચ કરોડ રોકડા, નોટોથી ભરેલો બેગ અને સુટકેસ મળી આવ્યા. સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી શ્રી અખિલેશ યાદવે કહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં ભાજપ સરકારે વીજળીની વ્યવસ્થાને સંપૂર્ણપણે નિષ્ફળ બનાવી દીધી છે. રોજેરોજની વીજ કાપ અને વીજળીના દરોમાં વધારાથી લોકોનું જીવવું મુશ્કેલ થઈ ગયું છે. પાવર કોર્પોરેશન પોતે જ પોતાના નિયમો અને કાયદાઓનો ભંગ કરી રહ્યું છે. આરોગ્ય મંત્રી જે પી નડ્ડાએ ઇજિપ્તના વિદેશ મંત્રી બદ્ર અબ્દેલતી સાથે બેઠક કરી. તેમણે બંને દેશો વચ્ચે ઔદ્યોગિક અને આર્થિક સંબંધોને વધુ ગાઢ બનાવવાના ઉદ્દેશ્યથી ખાતરો, ફાર્માસ્યુટિકલ્સ, રસાયણો અને પેટ્રોકેમિકલ્સમાં સહયોગ વધારવાની તકો પર ચર્ચા કરી. Report Razak Mokha, Ahmedabad dastak news ચોવીસ.